સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો આગામી ચૌદમીથી લઈને અઢારમી ઓગસ્ટ સુધી Rakot ના રેસકોર્સ મેદાન ખાતે યોજાશે. ત્યારે શરૂઆતથી જ લોકમેળો ચકડોળે ચડ્યો હોય તેવું લાગી રહ્યું છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા એમ્યુઝમેન્ટ પાર્ક તેમજ યાંત્રિક રાઇડ સહિતની બાબતે એસઓપી તૈયાર કરવામાં આવી છે. યાંત્રિક રાઇડના સંચાલકો દ્વારા ગાંધીનગર ખાતે રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે રાજ્ય સરકાર દ્વારા યાંત્રિક રાઇડ ઊભી કરતા સમયે ફાઉન્ડેશન બનાવવાની વાત કરી, જેમાં વૈકલ્પિક છૂટછાટ આપવામાં આવી છે. રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા યાંત્રિક રાઇડના સંચાલકોને આશ્વાસન આપવામાં આવ્યું હતું, તેમજ જરૂરી ડોક્યુમેન્ટની જગ્યાએ સોગંદનામું, યાંત્રિક રાઇડનું ડ્રોઈંગ એન્જિનિયરનું સર્ટિફિકેટ આપ્યા બાદ યાંત્રિક રાઇડની મંજૂરી મળી જશે તેવું મૌખિક રીતે જણાવ્યું હતું. જોકે યાંત્રિક રાઇડના સંચાલકો દ્વારા જ્યારે આરએનબીના યાંત્રિક વિભાગ પાસે મંજૂરી લેવા ગયા ત્યારે આરએનબીના અધિકારીઓ દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું, હજુ સુધી કલેક્ટર તંત્ર દ્વારા અમને લેખિતમાં જાણ કરવામાં નથી આવી, તેમજ અગાઉ સરકાર દ્વારા બનાવવામાં આવેલા એસઓપીમાં સ્થાનિક કક્ષાએથી આપવામાં આવી છે તે બાબતનો પરિપત્ર પણ જાહેર કરવામાં નથી આવ્યો.
કલેક્ટર સાહેબે બાંયધરી આપી હતી કે તમારે G A drawing, charter engineer certificate plus સોગંદનામું આપવાનું રહેશે. જ્યારે અમારા ચકડોળના માલિકો કે જે આરએમબી અધિકારીને મળ્યા ત્યારે તેમને સ્પષ્ટ સૂચના આપી કે અમને કોઈ લેખિતમાં જાણકારી મળી નથી, તેથી અમે કોઈ પણ જાતનું ચલાવી લેશું નહીં. તેથી હવે આડા જો એસઓપી રહે તો મેળો થવો અશક્ય છે અને ખાસ કરીને અમારા રાઈટ ધારકોને અમે અમારું એસોસિએશન જાણ કરશે કે આ હરાજીમાં હરાજી બોલીને પછી પૈસા ભરી ફસાઈ ન જાય એનું ખાસ તકેદારી ધ્યાન રાખવા.